શું નામ તમારું?
ઉત્તમ ગોસ્વામી.
શું કરો છો?
હું અત્યારે રિટાયર છું, પહેલાં એલઆઈસીમાં કામ કરતો હતો.
એલઆઈસીમાં. ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીજી ટર્મમાં બેઠી, જૂન, જુલાઈ, ઓગસ્ટ આવી ગયો. જે રીતે કામ કરી રહી છે, સો દિવસમાં અમુક વાયદા પૂરા કરવાનું કહ્યું હતું, શું કહો છો, કરી શકશે?
કરી શકશે, મોદી સાહેબ છે એટલે બધું કરી શકશે. નામુમકિન મુમકિન કરી શકે છે.
મોદી હે તો મુમકિન હે, એવું બોલો ને, બોલો.
હા, મુમકિન હૈ. હા, મોદી હે તો મુમકિન હૈ.
એમ મોંઘવારી મુમકિન હે.
હા. મોંઘવારી તો બ- બધાના. હા, તો અત્યારે તમે જીડીપી જુઓ, પછી જે આ, અ, ભારતનું અર્થતંત્ર અગિયારમાં પોઝિશનમાં હતું કોંગ્રેસના જમાનામાં, દસ વર્ષમાં બારમાંથી અગિયાર પર આવ્યું હતું અને અત્યારે એ પાંચ પર લઈ આવ્યા છે. મોંઘવારી શાના માટે છે? લોકો ટીવી ટીવીનો એ ભરે છે ચેનલનું, પછી મો- મોબાઈલમાં ખર્ચો વધારે કરે છે, એના કારણે. પહેલાં કોંગ્રેસના જમાનામાં આ બધું નહોતું. અત્યારે ડિજિટલ બધું છે, ઘરે બેસીને પેમેન્ટ પણ ફટાફટ થઈ જાય થઈ જાય છે. જે કામ કરવાનું હોય ડિજિટલી થઈ જાય છે.
એટલે તમારી દ્રષ્ટિએ મોદી સરકાર સરસ કામ કરે.
સરસ કામ કરે છે. પંચ્યાસી છ્યાસીના હુલ્લડ લોકો જોયા છે.
બરાબર.
ત્યારે ભગવાન નીકળી શકતા નતા જગન્નાથ મંદિરના, છ છ મહિના કર્ફ્યુ લાગતા હતા. હવે એ બધા ધંધા બંધ થઈ ગયા. સાધા સાધારણ શેરીમાં ક્રિકેટ રમતા હોય ત્યારે પણ અ, હિન્દુ મુસ્લિમના ઝઘડા થઈ જતા હતા, લોકો ગ- નીકળી નતા શકતા. જ્યારે પણ રથયાત્રા આવે ત્યારે કર્ફ્યુ લગાવવું પડતું હતું. સવારથી પિક્ચર ચાલુ થઈ જતા હતા સિનેમા જોવા માટે, લોકો જાય જાય નહીં એના માટે કે કર્ફ્યુ લાગશે હમણાં.
લોકો જાય નહીં રથયાત્રામાં.
સાંજ સુધીમાં તો કર્ફ્યુ લાગી જતા હતા બધી જગ્યાએ, જમાલપુર, દરિયાપુર, કાલુપુર, બધી જગ્યાએ કર્ફ્યુ લાગતા હતા. હવે એ ધંધા બધા બંધ થઈ ગયા છે આયા પછી, એટલે શાંતિ પણ થઈ ગઈ છે એમના આયા પછી.
કોમી એખલાસ પેદા કર્યો છે.
પેદા કર્યો છે. હવે બંને બ- બંને કોમ આરામથી રહે રહે છે. અહીંયા વટવામાં બી જુઓ, મુસ્લિમો રહે છે. અહીંયા મિલત નગર નગર છે, સાલમ છે, બધી જગ્યાએ મુસ્લિમો રહે છે. કોઈ જગ્યાએ ઝઘડો નહીં થતો, કેમ કોંગ્રેસના જમાનામાં થતું હતું. એટલે કોમી એકલાસ પણ છે.
અચ્છા, એ બાબતમાં વધારે કામ કર્યું.
એ બધા બાબતમાં વધારે કામ કરો. પછી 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 ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તમે જુઓ, અમદાવાદમાં બધી જગ્યાએ બ્રિજ બ્રિજ બધી સગવડો કરી આપી છે એમણે.
શ્રીનગર વિશે ના બોલ્યા, શ્રીનગરમાં શાંતિ. હા.